અંજાર તાલુકાના લાખાપર ગામ ખાતે સરકારી માધ્યમિક શાળા લાખાપર ખાતે રાજ્ય કક્ષાએથી શ્રી ચેતન એસ દવે, ઉપસચિવ, કૃષિ વિભાગ, સચિવાલય, ગાંધીનગરથી આવેલ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ લાખાપર ગામમાં તાલુકા પંચાયત અંજાર ઉપપ્રમુખ શ્રી ભૂરાભાઈ છાંગા, સરપંચ શ્રી રણછોડભાઈ માતા, ઉપસરપંચ શ્રી અરજણભાઈ માતા, મેહુલભાઈ આહિર, તાલુકા ભાજપ ઉપપ્રમુખ વાસણભાઈ માતા, પૂર્વ સરપંચ શ્રી એસએમસી અને એસએમડીસીના બધા સભ્યો, સમગ્ર ગ્રામના વડીલો, ગ્રામજનોની હાજરીમાં આંગણવાડીમાં પ્રવેશ, બાલવાડી અને ધોરણ 1માં અને સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9ના 20 બાળકોને સરકારશ્રી મફત પાઠ્યપુસ્તક આપી પ્રવેશ અપાવવામાં આવેલ. ખાડેકા જાનવીએ કન્યા કેળવણી અને સરકારશ્રી યોજના વિશે વાત કરી. મનીષ લોચા અને અક્ષિત વાઘેલા અને ભાવિનીબેન પોમલ દ્વારા સંચાલન કરવામાં આવેલ. આભાર વિધિ મહેન્દ્ર જેઠવા દ્વારા કરવામાં આવી. જયેશ પીઠડિયા દ્વારા બધી યોજના વિશે જાણ કરવામાં આવેલ હતી. એમડી માતા દ્વારા આવેલ તમામ બાળકો અને વાલીશ્રીઓ માટે વિશેષ અલ્પાહારનું આયોજન કરવામાં આવેલ, જેનો શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ પીઠડિયાએ આભાર માન્યો. એનએમએમએસ જ્ઞાન સાધના અને સીઈટી અને ધોરણ 9 અને 10માં પ્રથમ 3 નંબર આવેલનું વિશેષ સન્માન કરવામાં આવેલ. વૃક્ષારોપણનું આયોજન પણ વિશેષમાં કરવામાં આવેલ.